Jungle. Audio Jungle.
Karjan તાલુકાના કોલીયાદ ગામે રવિવારની રાત્રે સુપર લીગ–૩ ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય અને ઉત્સાહભર્યો પ્રારંભ થયો. જિલ્લા પંચાયતના સદસ્ય મુબારકભાઈ પટેલના વરદ હસ્તે ટોસ ઉછાળી ટુર્નામેન્ટની પ્રથમ મેચનો ઔપચારિક શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે મુબારક આઈ. યુ. પટેલ, પાલેજના સરપંચ, યુવા ક્રિકેટર સબ્બીર ખાન પઠાણ, કોલીયાદ ગામના સરપંચ તેમજ સુપર લીગ–૩ ટુર્નામેન્ટના આયોજકો અશ્વિનભાઈ પટેલ, તરુણભાઈ પટેલ અને રમીઝ ખાન ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પાલેજ, કોલીયાદ તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ક્રિકેટપ્રેમી જનતા હાજર રહી હતી. ટુર્નામેન્ટની પ્રથમ મેચ કરજણ રાજપૂતાણા એક્સલ અને ચોરંદા ક્રિકેટ ક્લબ વચ્ચે રમાઈ હતી, જેમાં કરજણ રાજપૂતાણા એક્સલ ટીમે ટોસ જીતી બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. રાત્રિ મેચ હોવાને કારણે મેદાનમાં વિશેષ પ્રકાશ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેના કારણે દર્શકોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો. ઉલ્લેખનીય છે કે આ સુપર લીગ–૩ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ક્રિકેટ પ્રત્યે રુચિ વધારવા તેમજ યુવા ખેલાડીઓને પોતાની પ્રતિભા રજૂ કરવાની તક આપવા માટે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.